નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર મામલતદાર કચેરીમાં આજે લખતર તાલુકા ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. લખતર તાલુકા મામલતદાર આર આર પટેલના અધ્યક્ષસ્થાને આ આજનો કાર્યક્રમ યોજાતા પાંચ પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા. તેમાં બે જમીન માપણીના પ્રશ્નો હતા, એક રહેણાંકના વિસ્તારની અંદરથી પાણી નિકાલ બંધ થઈ ગયો હોય તે બાબતનો પ્રશ્ન હતો, સાથે એક ખેતરમાંથી પાણી નિકાલ બંધ થઈ ગયું હોય તે બાબતના પ્રશ્નો હતો, તેનું પણ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે અણિયારી ગામની અંદર ઉકેડા પોતાના ઘર પાસે ઉકેડા નાખ્યા હોય તેનો પણ એક પ્રશ્ન હતો. ત્યારે લખતર મામલતદાર આર આર પટેલ કે જેઓ અધ્યક્ષ સ્થાને ઉપસ્થિત હતા તેમના દ્વારા પાંચે પાંચ પ્રશ્નના જે અરજદારો છે તેમને તેમના દ્વારા શાંતિપૂર્વક સાંભળવામાં આવ્યા હતા અને તેમની પાસેથી વિસ્તૃત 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 માહિતી લઈ અને જે આ લગત વિભાગના અધિકારીઓ છે તેમને તાત્કાલિક ધોરણે લોકોને હાલાકી ન પડે અને આ પ્રશ્નનો જલ્દી નિકાલ થાય તે માટે થઈ અને તેમના દ્વારા સૂચના આપવામાં આવી હતી, જેથી કરી આગામી આ પ્રશ્ન છે તે જિલ્લા સ્વાગત કે રાજ્ય સ્વાગત સુધી ન પહોંચે તે માટે થઈ અને તાત્કાલિક ધોરણે સ્થળ તપાસ કરી અને અરજદારોની તરફેણની અંદર ઘટતું કરવા માટે થઈ અને સૂચના આપવામાં આવી હતી.